Jamnagarમાં લોકમેળો શરૂ થાય તે પૂર્વે ફરી વિવાદ શરૂ થયો છે. ખાણીપીણીના પ્લોટમાં લારીઓ ન રાખવા દેતા વિવાદ સર્જાયો. સ્ટોલ ધારકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી. મેળો શરૂ થાય તે પહેલા તંત્રએ કાર્યવાહીથી રોષ છે. પ્લોટમાં રાખેલ રેકડીઓ એરેસ્ટ એસ્ટેટ વિભાગ ઉઠાવી ગયા ત્યારે નારાજ પ્લોટ ધારકોએ તંત્ર પર રોષ ઠાલવ્યો હતો. લારીઓ નહીં રાખીએ તો ધંધો કઈ રીતે કરીશું? એસઓપીનું પાલન છતાં તંત્ર હેરાન કરતું હોવાનો આરોપ છે. પોતાના પ્લોટમાં લારીઓ ન રાખવા દે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી રજૂઆત એમ છે કે અમને શાંતિથી ધંધો કરવા દઈએ ને આજે ટેબલોના ભાડા એટલા થાય છે વધારે એ અમે ભરી શકતા નથી ને અમારો જે સામાન છે ને ધંધો છે તેનું ફિટનેસ બધું લારી ઉપર જ હોય છે. લારી વગર ધંધો કેમ કરવો? ઉપરથી વરસાદ આવે તો માલ પલળી જાય, તો ટેબલ ઉપર ધંધો કેમ કરવો? ને અમારા જે તે પ્લોટની અંદર જ લારીઓ હોય છે, તે ઉપાડી ગયેલ છે.
અમારી બે હાથ જોડીને અને દંડવત પ્રણામ સાથે અધિકારીઓને, કમિશનરશ્રીને તથા જામનગરના જે શાસક પક્ષો છે એમને અમારી નમ્ર વિનંતી છે અમારા પરિવાર તરફથી. એક, તમે ગરીબો માટે કલ્યાણ મેળાનું આયોજન કરો છો, આર્થિક સહાયો આપો છો. બીજી રીતના અમે પણ આ જામનગરના પબ્લિક છીએ, અમે પણ આ મેળામાં સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે, તો અમને યોગ્ય નિર્ણય, અમારી રજૂઆત નાનામાં નાની છે એને ધ્યાને લેવામાં આવે અને જે કોર્પોરેશન અમને પ્લોટ ફાળવેલ છે તે પ્લોટની જગ્યામાંથી અમારી કોઈ પણ વસ્તુ ના ઉપાડવામાં આવે. તાકીદે અમને સાફસૂફ કરી ઓપનિંગના ટાઈમ પહેલા અને કપચી પાથરીને અમારા પ્લોટ અમને ક્લિયર કરી આપો.